આ છે ભાવનગરના ફેમસ chanamat bateta, એકદમ ખાટા મીઠા, સ્પાઇસી અને તેની સાથે ક્રન્ચી ભૂંગળા. કોઈ પણને આ રેસીપી જોઈને મોઢામાં પાણી આવી જાય. તો ચાલો જોઈએ ભાવનગરના ફેમસ chanamat bateta અને એ પણ સ્ટ્રીટ ફૂડવાળાની ટિપ્સ અને ટ્રીક્સ સાથે. તો સૌથી પહેલાં આપણે બટેટા લઈશું. બટેટા તમારે છે આવા સાઇઝમાં નાના હોય અથવા તો મીડિયમ સાઇઝના હોય તેવા લેવાના છે. અને બટેટાને છે આપણે બરાબર છે પાણીથી ધોઈ લઈશું, જેથી કરીને તેમાં કાંઈ ગંદકી હોય તો એ દૂર થઈ જાય. ત્યાર પછી આપણે એક કાંટા ચમચી લઈશું અને તેની મદદથી બટેટામાં આ રીતે છે કાણા પાડીશું, જેથી બટેટા બરાબર ચડી જશે અને આપણો મસાલો છે એ પણ બટેટામાં છે અંદર સુધી પહોંચશે. જેથી આપણે બટેટું જ્યારે કાપીએ છીએ ત્યારે અંદરથી આપણને એવું લાગતું હોય છે ઘણીવાર કે આમાં સ્વાદ નથી આવતો, તો એવું નહીં લાગે. આપણે જ્યારે બહાર બટેટા ખાતા હોય છે ત્યારે આપણને સ્વાદિષ્ટ લાગે છે, તો એવા જ તે બટેટા બનશે જો તમે આમાં આ રીતે છે કાંટા ચમચીથી કાણા પાડીને પછી બાફશો. તો એક એક કરીને મેં બધા જ તે બટેટાને સારી રીતે આવા કાણા પાડી લીધા છે. હવે આપણે એમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને 1 ચમચી મીઠું એડ કરવાનું છે. એને બરાબર ઢાંકીને આપણે 7થી 8 જેટલી વિસલ છે વગાડવાની છે, એ પણ મીડિયમ ફ્લેમ રાખવાનો છે ગેસનો. અને બટેટા છે આપણે આમાં આખા લીધા છે એટલે અંદરથી કાચા ન રહી જાય, એટલે વિસલ પણ આપણે છે 7થી 8 વાગવા દઈશું. તો આપણે જ્યાં સુધી બટેટાના કુકરની વિસલ વાગે છે ત્યાં સુધી આપણે એક છે ખાટી મીઠી જે ચટણી આવે છે આમલીની એ રેડી કરી લઈએ. તો એમાં છે અહીંયા મેં ગરમ પાણી કરીને લીધું છે. ત્યાર પછી 2 ચમચી જેટલી આમલી, 1 ચમચી જેટલો ગોળ છે અને 4 નંગ ખજૂર લીધા છે. અને ખજૂર છે જે પોચા આવે છે, જે આવી રીતે સરળતાથી તૂટી જાય એ જ તે તમારે લેવાના છે. અને આ બધાને છે સારી રીતે આ ગરમ પાણીમાં આપણે પલાળીને રાખવાના છે લગભગ 10એક મિનિટ જેવું, અને પલળવા દેવાના છે. તો આપણે આને ઢાંકીને 10એક મિનિટ જેવું પલાળીને સાઈડમાં રાખી દઈશું. હવે બટેટાની સીટી વાગી ગઈ છે, તો જોઈ લઈએ કે બટેટા ચડ્યા છે કે નહીં. તો આ બટેટાને છે ચેક કરી લઈશું. તો સૌથી પહેલાં આ રીતે છે આપણે એક કાંટા ચમચી લઈને બટેટાને દબાવીને જોવાનું છે કે કાચા તો નથી ને, કેમ કે આપણે આખા બટેટા બાફીએ છીએ એટલે એક બે વાર આપણે ચેક કરવા પડશે.
7થી 8 સીટીમાં તો બટેટા ચડી જ જશે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને પછી તેને સારી રીતે ફોલીને રાખી દઈશું. હવે આપણે ચણામઠને બાફીશું. તો અહીંયા મેં chana math ફણગાવીને રાખ્યા છે એ લઈશું. તમારાથી એટલા સરસ chanamath જો ન ફણગતા હોય તો મને કમેન્ટમાં જણાવજો, હું તેના પર એક વિડીયો બનાવીશ. અને આ ચણામઠને આપણે છે હળદર, મીઠું અને પાણી નાખીને મીડિયમ ફ્લેમ પર છે 2 વિસલ વગાડવાની છે. આ ચણામઠની વિસલ છે આપણે 2 વગાડવાની છે. અહીંયા હું 2 વગાડું છું. ઘણા બધાને એવું થશે કે 2 વિસલમાં અમારે chanamath નથી ચડતા, કેમ કે જો તમે ફ્રીઝમાં રાખ્યા હશે તો 2 વિસલમાં chanamath તમારે નહીં ચડે, એટલે તમારે ક્યારેક વધારે પણ વિસલ વગાડવી પડશે. તો એ તમારે ધ્યાન રાખવાનું છે. જો તમે ફ્રીઝમાં chanamath મૂક્યા હોય તો તમારે એકાદી 2 વિસલ એક્સ્ટ્રા વગાડવી પડશે. તો અહીંયા આપણે છે બરાબર ઢાંકી અને ચણામઠની વિસલ વગાડવા મૂકી દઈશું. હવે આપણે જે ખજૂર આમલીને ચટણી બનાવવા માટે જે પલાળીને સાઈડમાં રાખ્યા હતા ખજૂર આમલી, એ સારી રીતે પલળી ગયા છે, તો એની ચટણી બનાવી લઈએ. તો એક મિક્સર જારમાં આપણે જે કંઈ આ ચટણી બનાવવા માટે પલાળીને રાખ્યું હતું આમલી, ખજૂર અને ગોળ, તે એડ કરીશું. પછી તેમાં છે આપણે 1 ચમચી જેટલું મીઠું, 1 ચમચી મરચું એડ કરવાનું છે. મરચું અહીંયા જે કાશ્મીરી મરચું આવે છે તે મેં એડ કર્યું છે. જો તમારી પાસે કાશ્મીરી મરચું ના હોય તો ઘરમાં જે ખાતા હો એ પણ તમે એડ કરી શકો છો. ત્યાર પછી 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને તેને છે સારી રીતે બ્લેન્ડ કરી દઈશું કે જેથી સરસ મજાની એવી ચટણી છે તૈયાર થઈ જશે. હવે આપણે જે chanamath બાફવા મૂક્યા હતા તે જોઈ લઈએ. તો ચણાને આ રીતે દબાવીને ચેક કરવાનો છે કે ચણા બરાબર બફાઈ ગયા છે કે નહીં. તો 2 સીટી વગાડવાથી બરાબર બફાઈ જ જાય છે. જો તમે ચણાને ફ્રીઝમાં મૂક્યા હોય તો 3-4 સીટી વગાડવી પડશે. તો આપણે chanamath છે અહીંયા ચડી ગયા છે. તો હવે બટેટાની એક સ્પાઇસી ચટણી છે એ તૈયાર કરીશું કે જે દરેક સ્ટ્રીટ ફૂડવાળા છે એની સિક્રેટ ચટણી હોય છે, જે અહીંયા હું તમારી સાથે શેર કરું છું. તો આ ચટણી બનાવવા માટે મેં 4 જે સૂકા લાલ મરચાં આવે છે એને ગરમ પાણીમાં 10એક મિનિટ જેવું પલાળીને પહેલેથી જ તે રાખ્યા છે. હવે આપણે એને છે એક મિક્સર જારમાં છે કાઢી લઈશું.
ત્યાર પછી એક બે લસણની કળી લેવાની છે અને પછી એમાં આપણે એડ કરીશું 1 ચમચી ધાણા જીરું અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું જે આવે છે એ એડ કરીશું અને 1 ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે. પછી આપણે છે એને સારી રીતે મિક્સરમાં છે પીસી લઈશું અને જે સ્પાઇસી લાલ ચટણી છે એ આપણે તૈયાર કરી લઈશું. હવે આપણે એક બાઉલમાં બાફેલા બટેટા લઈશું. તેમાં સ્ટ્રીટ ફૂડવાળાની સિક્રેટ સ્પાઇસી ચટણી જે આપણે હમણાં જ બનાવી તેને એડ કરીશું. ત્યારબાદ 1 ચમચી છે આપણે મીઠું એડ કરવાનું છે. મીઠું આપણે પહેલાં પણ બધી ચટણીમાં બાફવામાં એડ કર્યું છે, એટલે તમારા સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરવાનું છે. 1 લીંબુનો રસ અને 1 ચમચી તેલ એડ કરીશું અને પછી એને બરાબર આવી રીતે હલાવતું જવાનું છે. આપણે ચમચાની મદદથી તેને નહીં હલાવીએ, આ રીતે આપણે ટોસ કરતા હોય એ રીતે છે બટેટાને બરાબર હલાવી લેવાના છે. ત્યાર પછી તેમાં થોડીક કોથમરી એડ કરીશું અને ફરી આપણે છે થોડું એને બટેટાને હલાવી દઈશું અને પાછી ઉપરથી છે આ રીતે થોડીક સ્પાઇસી ચટણી છે એ આપણે એડ કરીશું. તો તૈયાર છે ભાવનગરના ફેમસ બટેટા. આ બટેટાને ઘણા લોકો છે ભૂંગળા સાથે પણ ખાતા હોય છે. તો અહીંયા આપણે chanamat bateta ખાવાના છે. તો ચાલો હું તમને બતાવું છું કે આને કઈ રીતે ખવાય છે. તો ચણામઠની અંદર એક બે બટેટા લઈને આ રીતે તેના 4 પીસ કરવાના છે અને ત્યાર પછી એમાં છે ગ્રીન ચટણી એડ કરવાની છે. ગ્રીન ચટણીની રેસીપી જો તમારે જોવી હોય તો મને કમેન્ટ કરજો, હું આગલા વિડીયોમાં બનાવીને લાવીશ. ત્યારબાદ એમાં છે આપણે આમલીની ચટણી એડ કરીશું અને તેને છે સારી રીતે મિક્સ કરીશું. તમે જોઈ શકો છો કે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. મારા મોઢામાં પાણી આવે છે. અને હવે છે આપણે એને સરસ મિક્સ કર્યા પછી બટેટા માટે તૈયાર કરેલ સ્પાઇસી ચટણી એડ કરીશું. ત્યારબાદ ફરીવાર આપણે છે આંબલીની ચટણી અને ગ્રીન ચટણી પણ એડ કરીશું. તો તૈયાર છે ખાટી મીઠી સ્પાઇસી chanamat બટેટાની રેસીપી. તો તમે પણ બનાવો, એન્જોય કરો અને આવી બીજી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you મારો વિડીયો જોવા માટે.